સગીર ઉપર દુષ્કર્મના બનાવને લઈને વિસનગરના લોકોમાં આક્રોશ. ચૌદ વર્ષની સગીર દીકરી ઉપર છ નરાધમ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેની ફરિયાદ વિસનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. વિસનગર પોલીસ દ્વારા પણ તાત્કાલિક નરાધમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. વિસનગરને કલંકિત કરતી ઘટનાથી સમગ્ર વિસનગરમાં હાહાકાર મચવા પામ્યો છે ને અલગ અલગ આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. વધુમાં વધુ કડક સજા મળે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી હતી. આ ઘટનાથી વિસનગરના સ્થાનિક લોકોમાં આક્રોશ. Bureau chief M G live news, Chetan Patel, Mehsana.
શહેરમાં આવી એક ઘટના બની છે, તો જેને લઈને કેવું લાગી રહ્યું છે ને એને કેવી રીતે વખોડશો તમે આ ઘટનાને?
વિસનગર શહેર એ સંસ્કારી અને શૈક્ષણિક નગરી હતી, પણ છેલ્લા ઘણા સમયથી આ જના કૃત્ય જે થયેલું છે એ અમે સખત વખોડી કાઢીએ છીએ. આવા પ્રકારના કેટલાય દૂષણો વિસનગર શહેરમાં ફૂલે ફાલ્યા છે. એ ચાહે જુગાર હોય, દારૂ હોય, શેર હોય, સટ્ટો હોય અને ગેસ્ટ હાઉસોમાં પરમિશન વગરના પણ ઘણા બધા ઉપયોગ થતા હોય છે. એની તપાસ કરવામાં આવે. બેઠેલા આગેવાનો પણ શૂન્ય મનસ્ક રીતે જો વર્તન કરતા હોય તો એમની પણ મુખ્ય જવાબદારી થાય છે. ફરી આવી ઘટનાના ઘટન દરેક સમાજના અમે સૌ આગેવાન મિત્રો, ભાઈઓ પણ એવું કહીએ છીએ કે આપણે નહીં જાગીએ તો એક વ્યક્તિથી આ સમાજની સુધારણા નહીં થાય. અને અમને જે આરોપીઓની પોલીસ કાર્યવાહી બહુ તુરંત અમારી જાણ પ્રમાણે કરવામાં આવી છે, અમે પ્રશંસનીય વાત કરીએ છીએ, પણ એની મિલકતોને પણ જમીન દોસ્ત જેમ આપણા જે ઉપયોગ કરી અને જમીન દોસ્ત કરતા હોય બુલડોઝર બાબાની જેમ કામ કરવું પડશે, નહીતર આ ફૂલી ફાલશે તો સામાન્ય જનતા, ગરીબ લોકોનો અવાજ પોલીસ સ્ટેશન સુધી પણ નહીં પહોંચે. અને નેતાઓના તો બેરા કાન થઈ ગયેલા છે. આ વિસનગરનું નખોદ કાઢવા નીકળ્યા હોય એવા પ્રકારનું વર્તન ચાલી રહ્યું છે.
આ વિસનગર ચાલતી ગુનાખોરી પાછળ કોણ જવાબદાર?
એમાં ગુનાખોરીમાં માનસિકતા કેમ આવી ઊભી થઈ છે? એટલે કોઈ જ્યાં કોઈ લીડર ના હોય, કોઈનું નેતૃત્વ ના હોય, કોઈ સમાજની સુરક્ષાનો પ્રશ્ન આવતો હોય તો સૌથી પહેલા તો નેતાએ જાગવું જોઈએ. અને એ આપણા લોકશાહી ઢબે ચૂંટાયેલા હોય યા તો કોઈ એસોસિએશનના આગેવાનો હોય, કોઈ જ્ઞાતિ જાતિના પ્રમુખો હોય, એ બધાએ પણ જાગૃત થવું પડશે.
વિસનગરમાં ભૂતકાળમાં એક બનાવ બન્યો હતો ત્યારે સમગ્ર વિસનગરના
અમે તમારા મીડિયાના માધ્યમથી એ કહેવા માગીએ છીએ કે ગુનેગારોને ઊંડી તપાસ કરવામાં આવે, એ તપાસથી બીજા પણ રેકેટો બહાર આવશે, એમને રિમાન્ડની પણ પ્રક્રિયા કરવામાં આવે અને બીજું રિમાન્ડની પ્રક્રિયા પત્યા પછી એમનું રિકન્સ્ટ્રક્શન કરીને પ્રજાના જાહેરમાં એ ચહેરા લાવવા જોવું, જેથી ખબર પડે કે પ્રજા કેવા પ્રકારની છે અને સામાન્ય ગરીબ માણસોનું કેવું શોષણ થતું હોય.